જય શ્રી રામ મિત્રો, જય મા ભારતી, જય વટેશ્વર મહાદેવ. મિત્રો, આજે આપણે એક ઘરની મુલાકાત લીધી હતી જે જામકા ગામ છે, તાલુકો ખાંભા અને જિલ્લો અમરેલી. આ ગામની અંદર વસવાટ કરતા જે ભાઈને તમે અત્યારે હાલ જોઈ રહ્યા છો તેમનું નામ છે પ્રકાશભાઈ. આ પ્રકાશભાઈની હાલત એવી છે કે તે પોતે ચાલી નથી શકતા, બેસી નથી શકતા, ઊભા પણ નથી થઈ શકતા. એને કોઈ એક એવી બીમારી લાગુ પડી છે કે જેની ઘણી બધી દવાઓ કરાવવા છતાં પણ કોઈ પ્રકારનો કોઈ ફેરફાર થતો નથી. આવો આપણે તેમના મોઢેથી સાંભળીએ કે તેમને આ બીમારી કેટલા સમયથી છે અને તેઓ કેવી તકલીફમાં પીડાય છે. તેમના પરિવારમાં પણ હવે સ્ત્રીમાં કોઈ નથી. તેમના ભાઈના પત્ની હતા તે પણ જતા રહ્યા છે. તેમના ભાઈ તે અને તેમના બેન તેમને પણ આવી તકલીફ છે. તો મિત્રો, જોઈએ હવે કે આ વ્યક્તિને આવી તકલીફ કયા સમયથી છે અને કેવી છે.
બાપુ, તમારું ગામ કઈ?
જામકા.
તાલુકો?
ખાંભા.
જિલ્લો?
અમરેલી.
તમારું નામ શું છે બાપુ?
પ્રકાશ.
તમારા મમ્મી પપ્પા?
એ નથી, એક્સપર્ટ થઈ.
બે?
બે.
પપ્પા અને મમ્મી બે?
પપ્પાનું મમ્મી.
તો તમે ભાઈઓ કેટલા?
બે.
એમાંથી એક ભાઈ છે તમે ને એક
આ એક ભાઈ મોટો છે, એ દાડી કરે.
છે. અને તમારું બધાનું ઘર હાકે?
હા.
કાંઈ બીજું કાંઈ તો તમારે આગળ પાછળ છે નહીં ને બાપુ?
નહીં.
ને આ તમને અસર કેટલા વર્ષથી છે?
આ 2020.
2020થી અસર પડી.
હા.
અને આમ જ રહી કે આની દવા કોઈ લાગુ પડી કે લાગુ જ નથી પડી?
લાગુ નહીં.
નથી પડી. અને તમારે એકને જ છે કે ભાઈને બધાને?
મને છે અને મારી બેનને છે.
અસર છે એમને? કાંઈ કામ તો હસોડું ન કરી શકો ને?
નહીં.
અને હસોડું કાંઈ હલાતું બોલાતું નથી ને બડા વગરનું તો?
નહીં.
બડા વગર ન હાલી શકો, સહેજ જઈ ન હાલે?
નહીં.
કોઈ જાતનું કાંઈ આધાર છે જ નહીં આગળ પાછળ.
નહીં.
ઠીક બાપુ.
તો મિત્રો, આપ સૌએ પણ સાંભળ્યું તેમને કેટલી તકલીફ છે, તેઓ કેવી તકલીફોમાં જીવન જીવી રહ્યા છે. તો બીજી તેમને રોકડ સહાય કરી શકાય એટલી સક્ષમ તો અમારી સંસ્થા હજી નથી, પરંતુ એટલો પ્રયાસ કરી શકીએ છીએ કે તેમના મોટા ભાઈને અંદાજિત ભોજન બનાવતા આવડે છે, તો તેમના ઘર સુધી, અમરેલી જિલ્લા સુધી, સુરતથી અમરેલી સુધી અનાજ દર મહિને તેમને અમે જ્યાં સુધી તેમના ઘરે કોઈ તેમની પરિસ્થિતિમાં સુધાર ન થાય ત્યાં સુધી મોકલવાનો પ્રયાસ કરીશું. આપ સૌના સાથ અને સહકાર વગર કોઈ જ કાર્ય અમારાથી પણ થઈ શકતું નથી, માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સૌથી વધારે આભાર હિંમતભાઈનો કે જેઓ આપણે સુરતથી જે કીટ ટ્રાવેલર્સમાં મોકલીએ છીએ તે સવારે ઉતારીને તેમના ઘર સુધી પહોંચાડે છે. મિત્રો, હિંમતભાઈ આ એક જ કીટ નહીં પરંતુ એક ડોશીમાં છે જેમને પણ એક દીકરો છે અને તેમની માનસિક અવસ્થા નબળી છે, તો તેમને પણ આપણે દર મહિને અનાજની કીટ મોકલીએ છીએ. તે કીટ પણ હિંમતભાઈ જ તેમના ઘરે આપવા માટે જાય છે. તો હિંમતભાઈનો પણ ખૂબ ખૂબ આભાર અને ફરી એક વખત આપ સૌનો આભાર. ફરીથી મળીશું નવા સેવા કાર્યમાં નવા પરિવાર સાથે. ત્યાં સુધી આપ સૌને જય મા ભારતી, જય વટેશ્વર મહાદેવ.